મગફળીના તેલની અંદર ઝીરો બેડ કોલેસ્ટ્રોલ છે. બેડ કોલેસ્ટ્રોલ બિલકુલ નથી, સારા કોલેસ્ટ્રોલ છે જે શરીરની જરૂર છે. એટલે બધા કરતાં સારામાં સારું શીંગ તેલ. અમારું તેલ 20 નંબરની દેશી મગફળીમાંથી જ બનાવેલું તેલ છે. અમે ટુકડા નથી પીલતા. 20 નંબર મગફળી સિવાય બીજી કોઈ મગફળી ખરાબ થયેલી, સડી ગયેલી કોઈ મગફળી પીલતા નથી. આ જે નીકળે છે એ કાચું તેલ.
હા.
ફરીવાર પાછું આ એને જે રો મટીરિયલ છે એ ફરી પાછું બીજા એક્સપેલરમાં જાય અને બીજા એક્સપેલરમાં એ પીલાય. અને આ પાપડી પશુપાલનમાં જતી હોય, બીજા ઘણા બધામાં ઉપયોગમાં જતી હોય. આ વેસ્ટ નથી પણ આ બેસ્ટ કહેવાય છે, પણ આનો પણ ઉપયોગ થાય.
હા, એટલે હા, એટલો આનો ઉપયોગ.
જેટલો તેલનો ઉપયોગ થાય છે એટલો જ આનો ઉપયોગ થાય છે. બંને એક્સપેલરનું તેલ આવે છે અને બંનેનું તેલ અહીંયા આગળ આવે છે.
હા, ઓકે.
આ તેલ પડે છે પહેલા એક્સપેલરનું. આ કાચા તેલને માત્ર ફિલ્ટર કરવા માટે ફિલ્ટરમાં લઈ જઈએ છીએ, એ ગાળવામાં આવે છે અને એક વખત આમાં ગરાય.
અચ્છા.
આ સિંગલ ફિલ્ટર કહેવાય. આ બિલકુલ સાદું કપડું છે અને એ કાપડથી એ ગાળવામાં આવે છે. ફરી વખત આ તેલ પાછું પંપમાં જાય અને પાછું આવતું હોય છે.
અચ્છા, બે વાર ફિલ્ટર થાય.
હા, બે વાર ફિલ્ટર થાય એટલે આ તેલને અમે ડબલ ફિલ્ટર કહેવાય.
અરે
રિફાઇન્ડ કરવામાં પ્રોડક્શન એમાં મિલાવટ થતી હોય છે. સિંગ તેલ અમે કાચી ઘાણીનું સિંગ તેલ એટલા માટે કહીએ છીએ કે સિંગ તેલ નીકળ્યા પછી અમે માત્ર ફિલ્ટર કરીને પેકિંગ કરીને આપીએ છીએ. અત્યારે gujarat સરકારે પણ સિંગ તેલ ઉપર ભાર મૂક્યો છે. આપણા કપાસિયા ખાઈ શકતા નથી, સોયાબીન સીધું નથી ખાઈ શકતા, છતાં પણ એનું તેલ નીકળીને આપણે ખાઈએ છીએ. જે પશુઓ માટે વપરાય છે એ માણસ ખાતો થયો છે. મને બાયપાસ સર્જરી કરેલી છે અને બાયપાસ સર્જરી કર્યા પછી શુદ્ધ ખાવા માટેનો એક મોટો પ્રશ્ન હતો.
ઓ.
એટલે મેં વિચાર્યું કે હું સ્વસ્થ થયા પછી વિચાર્યું કે આપણે એક ઓઇલ મિલ નાખીએ ને એમાં શુદ્ધ સિંગ તેલ આપણે તો ખાઈશું જ, પણ આપણા પરિવાર પણ ખાશે અને આપણે આજુબાજુના વિસ્તારના જે લોકો છે એ લોકોને પણ આપણે શુદ્ધ પ્રોવાઈડ કરીશું. મારે માત્ર ગ્રાહકોને ચોખ્ખું તેલ પ્રોવાઈડ કરવું છે, મુખ્ય ઉદ્દેશ એ છે. અમે માત્ર હોમ ડિલિવરી પ્રોવાઈડ કરીએ છીએ અને કુરિયર મારફતે પણ પહોંચાડીએ છીએ.
અચ્છા, અને મુખ્ય કયા વિસ્તારો છે જ્યાં તમે પહોંચાડો છો?
આજે અમે ક્યાં આમ પંચમહાલ, mahisagar, દાહોદ, બરોડા જિલ્લો છે, anand જિલ્લો છે, નડિયાદ જિલ્લો છે, અરવલ્લી છે, સાબરકાંઠા, gandhinagar, ahmedabad, આ વિસ્તારમાં અમે અમારું તેલ પહોંચતું કરીએ છીએ.
શુદ્ધ કાચી ઘાણીનું તેલ, આ લાઈન તો તમે બહુ જ બધી વાર સાંભળી હશે અને એમ પણ સોશિયલ મીડિયામાં તો અત્યારે તેલ જ તેલ છે, જ્યાં જુઓ ત્યાં બધા તેલ પર બબાલ કરી રહ્યા છે અને તેલની વાતો કરી રહ્યા છે. તો અમને પણ એવું થયું કે અમે તમને બતાવીએ કે આ શુદ્ધ કાચી ઘાણીનું તેલ શું છે, કેવી રીતના બને છે, એની પ્રોસેસ શું છે. એટલે એકદમ અલગ જગ્યાએ આવ્યા છીએ. mahisagarના વીરપુરમાં અમે ઊભા છીએ અને varday oil છે અહીંયા આખી પ્રોસેસ થાય છે, તેલ કેવી રીતના એક મગફળીથી લઈ અને પછી પ્રોસેસ થઈને તમારા ઘર સુધી જે તેલનો ડબ્બો પહોંચે છે એ કેવી રીતના બને છે, એ કેવું હોવું જોઈએ, એની પ્રોસેસ કેવી હોવી જોઈએ, એ બધું જ તમને બતાવવું છે. એક અલગ એક્સપિરિયન્સ તમને આપવો છે તો તમને પણ ખબર પડે કે કયા પ્રકારનું તેલ તમારા ઘર સુધી પહોંચે છે અને કેવી રીતના એ બને છે. કેમ છો જયંતિભાઈ?
બસ નમસ્તે, મજામાં.
આ જયંતિભાઈ પટેલ છે અને એ આપણને બતાવશે કે કઈ રીતના એક રો મગફળીમાંથી તેલ બનવા માટે પ્રોસેસ થાય છે. તો ચલો આપણે સ્ટાર્ટ કરીએ.
ચાલો હું બતાવું.
હા.
અમારી આ 20 નંબરની દેશી મગફળી, જેને G-20 તરીકે ઓળખાય, આ સૌરાષ્ટ્રની મગફળી છે, ગોંડલથી ખરીદેલી છે, બેસ્ટ ક્વોલિટીની મગફળી છે.
અચ્છા, 20 નંબરની મગફળી.
20 નંબરની મગફળી અમે બહુ પ્રકાર આવે છે, 20 નંબર, 24 નંબર, 32 નંબર, ક્રાંતિ, આ બધી મગફળી આવતી હોય છે.
અચ્છા, મગફળીમાં બહુ જ બધા પ્રકાર હોય, એમાંથી 20 નંબરની.
એમાં અમે માત્ર 20 નંબર દેશી મગફળીનો ઉપયોગ કરીએ છીએ.
ઓકે.
એક વખત અહીંયા આગળ નાખી અમે થ્રેસર બહાર છે, એને મગફળી ફોલાય ને એના દાણા જ આવતા હોય છે અને આ દાણા અમે પિલાણમાં ઉપયોગ કરતા હોય છે. એકદમ ચોખ્ખા મસ્ત દાણા છે, બહાર નીકળી જાય, ખરાબ દાણા બહાર નીકળી જાય અને ફોલાઈને માત્ર ને માત્ર દાણા આવતા હોય છે.
હા, એટલે આમાંથી જે ખરાબ દાણા હોય એ બહાર નીકળી જ જાય.
અને આ દાણાનો અમે આમાં ઉપયોગ કરતા હોઈએ. એક વખત પીલાવા માટે આ કન્વેયરમાંથી એક્સપેલરમાં જાય, એક્સપેલર ને એક્સપેલરમાં જાય અને એક વખત આનું પ્રોસેસ થાય તેલ માટે.
એસ્પેલર. ઓકે.
પ્રોસેસ માટે અમે માત્ર એક્સપેલરમાં જે દાણા જાય એ દાણાને સ્ટીમ આપવામાં આવે થોડી અને થોડા ગરમ થાય, સામાન્ય 25 ડિગ્રી ગરમ થાય, જેને આપણે ગરમ લાગતા નથી આપણા હાથમાં પકડીએ તો, બરાબર.
ઓકે. યસ. હા.
અને એ દાણા ગરમ કરીએ એટલે દાણો ગરમ થાય, તેલ ગરમ નથી થતું, માત્ર દાણો ગરમ થાય, તેલ છૂટું પડે.
દાણો ગરમ થાય કારણ કે એમાંથી તેલ છૂટું પડે. ઓકે.
અને દાણો ગરમ ના થાય ત્યાં સુધી તેલ છૂટું પડતું નથી. તમે પેલી બાજુ જુઓ તેમાં તેલ નીકળતું હોય છે, કાચું તેલ. એકવાર આ જે નીકળે છે એ કાચું તેલ, આ પ્રોસેસ એને આ કાચા તેલ એકવાર નીકળ્યું.
હા.
ફરીવાર પાછું આ એને જે રો મટીરિયલ છે એ ફરી પાછું બીજા એક્સપેલરમાં જાય અને બીજા એક્સપેલરમાં એ પીલાય અને પીલાય પછી એમાંથી આ જે નીકળતું એ ફાઇનલ પ્રોસેસ, આનો ખોર કહેવાય, પાપડી કહેવાય, પાપડી કહેવાય.
શું કહેવાય? પાપડી. હા.
અને આ પાપડી પશુપાલનમાં જતી હોય, બીજા ઘણા બધામાં ઉપયોગમાં જતી હોય, પણ ટૂંકમાં આ જતી રહે.
ઓકે. અચ્છા, એટલે આ તમારા રો મટીરિયલનો જે વેસ્ટ છે એનો પણ ઉપયોગ થાય.
હા, ઉપયોગ થાય.
ઓકે.
હા, વેસ્ટ નથી પણ આ બેસ્ટ કહેવાય છે, પણ આનો પણ ઉપયોગ થાય.
હા, એટલે હા, એટલો આનો ઉપયોગ થાય.
જેટલો તેલનો ઉપયોગ થાય છે એટલો જ આનો ઉપયોગ થાય છે.
ઓકે.
આ બંને એક્સપેલરનું જે તેલ છે એ તેલ આમાં આવતું હોય છે, આ ટોકીમાં આવે છે.
ઓકે, એટલે આ બીજી વાર ફિલ્ટર થાય, પહેલી વાર ફિલ્ટર થઈને ત્યાં જાય.
હા, બીજી આ બંને એક્સપેલરનું તેલ આવે છે અને બંનેનું તેલ અહીંયા આગળ આવે.
હા. ઓકે.
આ તેલ પડે છે પહેલા એક્સપેલરનું, બીજું આવે છે. અને પછી આ પંપ છે, પંપ મારફતે પાછી એનું આપણે ફિલ્ટર થવા માટે જાય.
ઓકે, એટલે આ જે મગફળીમાંથી જે તેલ નીકળ્યું એ આ તેલ છે અને આ કાચું તેલ છે.
અમારે ફિલ્ટર છે. આ તેલ છે, આ કાચું તેલ. આ કાચા તેલને માત્ર ફિલ્ટર કરવા માટે ફિલ્ટરમાં લઈ જઈએ છીએ.
અચ્છા, તો આ કાચી ઘાણી શું છે જે આ બધા એવું કહે છે કે કાચી ઘાણીનું અમે શુદ્ધ તેલ આપીએ છીએ?
હા, કાચી ઘાણી એ વસ્તુ છે કે માત્ર ને માત્ર આમાં તેલ ગરમ કરવામાં નથી આવતું.
ઓકે,
હા, બાકીનો જે તેલ છે રિફાઇન્ડ તેલ, એમાં તેલ નીકળ્યા પછી એને ગરમ કરી અને પછી એની અંદર આ બીજા જે કેમિકલ હોય છે, પામ ઓઇલ છે, એનું મિલાવટ કરી અને બજારમાં આવતા એને રિફાઇન્ડ તેલ કહેવાય.
એને ગરમ કરે શુદ્ધ કરવા માટે. હમ હમ
આ માત્ર માત્ર ફિલ્ટરવાળું તેલ છે.
અચ્છા, તો પ્રોડક્શન એમાં વધારે મળે એવું હોય કઈ?
એટલે કયામાં
જે ફિલ્ટર કરે, રિફાઈન કરે.
રિફાઇન્ડ કરે એમાં પ્રોડક્શન એમાં મિલાવટ થતી હોય છે,
ઓકે, તો આ કાચી ઘાણી એટલે કે મશીનમાંથી અમે સીધું જ એને શુદ્ધ કરીને તમને આપીએ છીએ.
આપી દઈએ છે, એટલા માટે કાચી ઘાણીનું તેલ કહેવાય.
ઓકે. હમ
અને આ જે પ્રોસેસ છે હવે અહીંથી જશે ફિલ્ટર માટે.
હમ
અને આ ફિલ્ટરની પ્રક્રિયા છે આખી.
ઓકે,
હવે કર્યું
અચ્છા, આ ફિલ્ટર છે.
આ ફિલ્ટર છે અમારું.
હમ
આ ફિલ્ટર પણ એક આ 24 છે, આમાં સાદા કપડાથી ગાળે છે. આ બિલકુલ સાદું કપડું છે અને એ કાપડથી એ ગાળવામાં આવે છે.
હમ
અને એક વખત આમાં ગરાય, આ સિંગલ ફિલ્ટર કહેવાય. ફરી વખત આ તેલ પાછું પંપમાં જાય અને પાછું આવતું હોય છે.
અચ્છા, બે વાર ફિલ્ટર થાય.
હા, બે વાર ફિલ્ટર થાય, એટલે આ તેલને અમે ડબલ ફિલ્ટર કહેવાય.
હમ
અને આ બીજી વખતનું તેલ આમાં આપણે ખાવામાં ઉપયોગમાં લેવાય. આ પેકિંગમાં જાય આવતું હોય રિફાઇન્ડ તેલ ને આ શુદ્ધ તેલ ફિલ્ટર કરે.
હમ એટલે આ એકદમ શુદ્ધ તેલ જે આપણે ફિલ્ટર કરેલું આવ્યું. એટલે ઓકે.
આ કાચી ઘાણીનું તેલ કહેવાય. બીજો તેલ છે, આમાંથી પછી રિફાઇન્ડ જે થાય આ તેલ નીકળ્યા પછી ગરમ કરવામાં ઊંચા તાપમાને 200, 250, 300, 300 ડિગ્રી ગરમ થાય.
હમ અચ્છા, એટલે આ તેલ નીકળી જાય એને પણ ગરમ કરે.
હા, એ ગરમ કરે, રિફાઇન્ડ તેલમાં ગરમ થાય અને પછી આની અંદર પ્રક્રિયા થતી હોય છે.
હમ ઓકે, એટલે આ લાસ્ટ સ્ટેજ છે કે જેમાં એકદમ ફિલ્ટર થઈ અને તેલ તમે આમાં પેકિંગ માટે મોકલી શકો.
આ લાસ્ટ છે. હા, થાય, મોકલી શકીએ. અને આ અમારું પેકિંગની પ્રક્રિયા થઈ.
હમ અહીંયા પછી પેકિંગ ચાલુ થઈ જાય.
અહીં અમે પેકિંગ કરીએ છીએ.
અચ્છા, તો આ સસ્તું તેલ, મોંઘું તેલ એ શું હોય છે? તેલ તો સેમ જ પ્રોસેસથી બધા જ કરે છે.
તેલ કાઢવા માટેની મગફળી જ મેઇન છે. મગફળી કયા પ્રકારની તમે વાપરો છો એનો આધાર તેલ ઉપર છે.
હમ
20 નંબરની મગફળી, હા, પ્રોડક્શન બેસ્ટ મળે, એનો સ્વાદ સારો મળે.
ઓકે, એટલે જેમ કે 20 નંબરનું વાપરીએ તો એનું પ્રોડક્શન પર પણ. હમ
24 નંબરની મગફળી તો તમે એ 50 ગ્રામ દાણા ખાઓ તો એ માથું ચડી જાય, પેટમાં આફરો થાય દાણા ખાવાથી પણ, તો એનું તેલ પણ ખાવા લાયક નથી.
હમ ના હોય, હા,
એટલે તેલ માટે છે. મગફળીમાં ઘણી વખત ખેડૂતો જોડેથી પલળેલી મગફળી, સડી ગયેલી મગફળી, આ બધી મગફળી ઓછી ગુણવત્તાની મગફળી મળતી હોય છે.
ઓછી ગુણવત્તા વાળી. હમ
એ મગફળીમાં તેલ પણ ગુણવત્તા સારું ના હોય. બેસ્ટ ગુણવત્તા માટે 20 નંબરની દેશી મગફળી જ સારું.
તમે ક્યાંથી લાવો છો મગફળી ને બધું?
મગફળી અમારા સ્થાનિક પણ મળી રહે ને મોટાભાગે અમે સૌરાષ્ટ્રમાંથી મગફળી ખરીદીએ.
સૌરાષ્ટ્રમાં ત્યાં પ્રોડક્શન વધારે.
સૌરાષ્ટ્રની પ્રોડક્ટ વધારે હોય છે અને ત્યાંથી મગફળી આવતી હોય છે.
જયંતિભાઈ, સૌથી પહેલો સવાલ એ છે કે આ આઈડિયા કેવી રીતના આવ્યો, વિચાર કેવી રીતના આવ્યો? કારણ કે આ વિસ્તારમાં મેં આવી રીતના કોઈને પ્રોડક્શન કરતા નથી જોયું તેલનું, તો વિચાર કેવી રીતના આવ્યો?
ખૂબ સરસ પ્રશ્ન છે બેન તમારો. આમ તો જનરલી મને બાયપાસ સર્જરી કરેલી છે અને બાયપાસ સર્જરી કર્યા પછી શુદ્ધ ખાવા માટેનો એક મોટો પ્રશ્ન હતો.
ઓ.
એટલે મેં વિચાર્યું કે હું સ્વસ્થ થયા પછી વિચાર્યું કે આપણે એક ઓઇલ મિલ નાખીએ ને એમાં શુદ્ધ સિંગ તેલ આપણે તો ખાઈશું જ, પણ આપણા પરિવાર પણ ખાશે અને આપણે આજુબાજુના વિસ્તારના જે લોકો છે એ લોકોને પણ આપણે શુદ્ધ પ્રોવાઈડ કરીશું. એમ કરીને અમે નાના પાયે શરૂ કર્યું અને આ ધંધો શરૂ કરવાનો વિચાર કર્યો.
અચ્છા, બાકી આમ તો તમે રિટાયર્ડ ટીચર છો એટલે?
હા, હું રિટાયર્ડ ટીચર છું. અત્યારે મારી એજ 62 વર્ષની છે.
62 વર્ષ, અચ્છા. હા, એટલે એવું જ છે ને કે બધું જ શરીર સારું છે તો બધું જ સારું છે, એટલે જો સારું અંદર જશે તો સારું રહેશે.
સારું છે, સારું આવશે.
અને આ વિસ્તાર જ કેમ? કારણ કે આ વિસ્તારમાં મેં કીધું એ પ્રમાણે ખેતી બહુ થાય અને મકાઈ પણ સારી અહીંયા થાય છે, તો સિંગ તેલ કેમ?
સિંગતેલ એટલા માટે, સિંગતેલ ખાવાથી શરીર માટે સિંગતેલ સારું છે. મકાઈ તો થાય જ, તમને ખબર છે, બજારમાં મકાઈનું તેલ મળે છે.
હા.
હવે મકાઈ તો આપણો મુખ્ય ખોરાક છે. અમે મકાઈનો રોટલો ખાઈએ છીએ, મકાઈમાંથી ક્યારેય તેલ ના નીકળે.
આ વિસ્તારમાં તો મકાઈની છીણ ને મકાઈ ને બધું જ.
છતાં હા, છીણ ને બધું મકાઈ મળે છે. અમારું મકાઈ મુખ્ય ખોરાક છે. મકાઈનું તેલ નીકળે જ છે, પણ અમને ખબર નથી પડતી કે મકાઈનું તેલ જથ્થાબંધ બજારમાં મળે છે.
હા.
મકાઈનું તેલ નીકળે જ નહીં, છતાં પણ મકાઈનું તેલ વેચાય છે અને લોકોને ગુમરાહ કરીને મકાઈનું તેલ ખવડાવે છે લોકો.
અચ્છા.
એટલે અમે આ બધામાંથી છુટકારો થાય એટલા માટે એક સારું તેલ બજારમાં મળી રહે અને લોકો સારું ખાય એટલા માટે અમે સિંગ તેલ આગાણી નાખવાનો વિચાર કરેલો.
તો અહીંયા કેવી રીતના કામ થાય છે? મતલબ કેટલા ડબ્બા ભરાય છે, કેવી રીતના વેચાણ થાય છે?
અમારું રોજનું પ્રોડક્શન 70 ડબ્બા જેટલું છે. સવારથી સાંજ સુધી અમારું 70 ડબ્બાનું પ્રોડક્શન કરીએ છીએ અને 70 70 ડબ્બાનું વેચાણ મોટાભાગે થઈ જાય છે.
અચ્છા, એટલે બહુ જ વધારે પણ નહીં, એટલે શું કહેવાય કે એની ગુણવત્તા પણ જળવાઈ રહે અને બહુ ઓછું પણ નહીં કે બધું ચાલે.
બસ અમારી ગુણવત્તા સાથે મોટા મોટો અમે કોઈ બોધછોડ કરતા નથી. ગુણવત્તા સભર જ અમારું તેલ આપવાનું છે, એટલા માટે પ્રોડક્શન જે થાય એ પ્રોડક્શન અમારું વેચાઈ જતું હોય છે.
અને મગફળી ક્યાંથી લાવો તમે રો મટીરિયલ?
મગફળી અમારું સ્થાનિક પણ મળી રહે છે અને મોટાભાગની મગફળી અમે સૌરાષ્ટ્રથી લાવીએ છીએ કે જેનું શીંગ સારી હોય છે અને એ પણ 20 નંબરની દેશી, જેને G-20 તરીકે ઓળખાય, એ જ મગફળી અમે વાપરીએ છીએ. બીજી કોઈ મગફળી વાપરતા નથી.
ઓકે. અચ્છા, સિંગતેલ સિવાય પણ બહુ જ બધા તેલ છે, રિફાઇન ઓઇલ પણ બહુ બધા અલગ અલગ પ્રકારના હોય છે. સિંગતેલ માટે બધાને એવી ધારણા હોય કે બહુ હેવી પડતું હોય છે, સિંગતેલ ખાવાથી કંઈ થાય છે, એ ધારણા કેમ છે લોકોમાં?
એ ધારણા ધીમે ધીમે આપણે વડવાઓ જે છે ને સિંગ તેલ જ ખાતા, બીજું તેલ નહોતા ખાતા. અમારા વડવાઓ પણ આજે બજારમાં મળતો તેલ નહોતો, કપાસિયાનું તેલ હતું જ નહીં, સનફ્લાવર નહોતું, સોયાબીનનું તેલ નહોતું, કપાસિયાનું તેલ નહોતું, રાઈસ બ્રાન્ડ તેલ નહોતું, કોઈ તેલ નહોતા. માત્ર બે તેલ ખાતા, સિંગ તેલ અને તલનું તેલ.
સિંગ તેલ જ હતા.
કે જેનું તલ તેલ તેલ તલ આપણે જેનું ખોરાક આપણે સીધો દાણો ખાઈ શકીએ એનું જ તેલ ખવાય. એમાં બે વસ્તુ છે, એક તો સિંગ દાણા આપણે ખાઈ શકીએ અને તલ ખાઈ શકીએ.
તલ ખાઈ શકીએ.
આપણે કપાસિયા ખાઈ શકતા નથી, સોયાબીન સીધું નથી ખાઈ શકતા, છતાં પણ એનું તેલ નીકળીને આપણે ખાઈએ છીએ. જે પશુઓ માટે વપરાય છે એ માણસ ખાતો થયો છે.
અને પછી ધીરે ધીરે એટલે હેલ્થમાં ઇશ્યુઝ પણ આવતા રહે.
જે હેલ્થમાં મોટા મોટા ઇસ્યુ, અત્યારે ખેતરમાં કામ કરવાવાળો માણસ પણ ડાયાબિટીસથી પીડાય છે, કેન્સરથી પીડાય છે, બીપીથી પીડાય છે, કે જેને એ ક્યારેય એ રોગ ના થાય, જે રાજરોગ ગણાતા, છતાં પણ કેમ?
હા હા, કારણ કે
કારણ કે એને સવારમાં ઉઠીને 5થી 10 ગ્રામ તેલ એના શરીરમાં જવાનું છે અને જે તેલ છે એ બિલકુલ ખરાબ છે, પ્રોસેસ કરેલું તેલ છે, કેમિકલવાળું તેલ છે.
હા
એટલે એ તેલથી જ માણસના મોટા ભાગના માણસો જે ડાયાબિટીસથી પીડાય છે, બીપીથી પીડાય છે, કોલેસ્ટ્રોલથી પીડાય છે, કારણ કે મગફળીના તેલની અંદર 0 બેડ કોલેસ્ટ્રોલ છે.
હા.
બેડ કોલેસ્ટ્રોલ બિલકુલ નથી, સારા કોલેસ્ટ્રોલ છે જે શરીરની જરૂર છે. એટલે બધા કરતાં સારામાં સારું શીંગ તેલ.
અને એડ્સ ને એ બધું પણ કામ કરે ને, કે કોઈ મોટા હીરો કે હિરોઈન એડ આપે છે તો બધાને એવું લાગે કે આ સારું જ હશે.
એ ભલે વાપરતા ના હોય પણ એડમાં એ કરતા હોય.
હા
બજારમાં અમે જોઈએ છીએ કે તેલનો વેપારી હોય એ શુદ્ધ શીંગ તેલ ખાશે પણ તેલ બધો વેપાર કરશે
હા, પછી એવું કહેશે સનફ્લાવર ખાવ, એમાં કોલેસ્ટ્રોલ ના આવે અને તમને તકલીફ ના થાય.
ના, પણ કારણ કે એમાં એનો નફો છે. આ નફાના ધોરણે જ તેલ વેચાતું હોય છે, એટલા માટે બજારમાં આટલું બધું તેલ આવતું હોય છે.
હા, એક્ઝેક્ટલી એ જ સવાલ છે કે બજારમાં આટલું બધું તેલ કેવી રીતના આવે છે? કારણ કે એટલું પ્રોડક્શન પણ નથી, મતલબ પ્રોડક્શન છે પણ એ લેવલનું નથી. આપણે જ્યારે જોઈએ ત્યારે દર થોડા દિવસે નકલી તેલ પકડાય છે અને મતલબ નકલી તેલ શું હોય એમ, શું ભેળસેળ થાય એમાં?
નકલી તેલની અંદર તો બેન મોટા મોટો પ્રશ્ન છે, એક જ ટેન્કર હોય, તમે જે પ્રકારનું તેલ જોઈએ એમાં એસેન્સ નાખો એટલે એ પ્રકારનું તેલ તૈયાર થઈ જાય.
એટલે અચ્છા,
એ પામ ઓઇલ જ હોય, ગરમ કરેલું રિફાઇન કરેલું પામ ઓઇલ ભરેલું જ હોય. તમારે જે પ્રકારનું તેલ જોઈએ એ નાખો અને એમાં ડબ્બા તૈયાર હોય, અંદર તમે એસેન્સ નાખીને તમારો ડબ્બો ભરાઈને આવી જાય. લેબલ એકલું જ મારવાનું ભાઈ આ ફલાણી બ્રાન્ડ, આ ફલાણી બ્રાન્ડ, બધા બ્રાન્ડનું તેલ મળી જતું હોય છે.
કોઈ પણ કંપનીની છે. અચ્છા, તો આ બિઝનેસમાં કોમ્પિટિશન પણ બહુ જ વધારે છે, એટલે બહુ જ વધારે અલગ અલગ બ્રાન્ડ છે, તો કેવી રીતના ટકશો એમ?
કોમ્પિટિશન અમારું શુદ્ધ શીંગ તેલ છે. તમને અમે એક જ વખત અમારું તેલ તમને 1 લીટર આપીશું, તમે ખાશો એટલે ફરી 15 કિલો અમારું તેલ તમે લેવાનું છે. કોમ્પિટિશન છે, બધામાં કોમ્પિટિશન છે, પણ લોકો ખરીદતી વખતે વસ્તુ તો જુએ જ છે.
પણ એક વખત એને પહોંચી જાય એટલે ખાતો થશે.
આમ માર્કેટમાં ભાવ કેવા હોય છે સિંગ તેલના?
સિંગ તેલ અને રિફાઇન્ડ તેલ બંનેમાં આપ જમીનનો ફરક છે.
ઓકે.
સિંગ તેલ અમે કાચી ઘાણીનું સિંગ તેલ એટલા માટે કહીએ છીએ કે સિંગ તેલ નીકળ્યા પછી અમે માત્ર ફિલ્ટર કરીને પેકિંગ કરીને આપીએ છીએ. બજારમાં વેચાતો રિફાઇન્ડ તેલ, તેલ કાઢ્યા પછી એની પ્રોસેસ કરવામાં આવતી હોય, ગરમ કરે, ઊંચા તાપમાને ખૂબ ગરમ કરે અને પછી એની અંદર કેમિકલ છે, પામ ઓઇલ છે, ઉમેર્યા પછી એ બજારમાં આવતો હોય છે.
એને ગરમ કરે પાછા.
એટલે પામ ઓઇલ તો અત્યારે તમે જુઓ, મલેશિયાથી આવતું પામ ઓઇલ માત્ર 40 રૂપિયા કિલો હોય છે.
હવે તો મતલબ જે શુદ્ધ વસ્તુ આપણે એવું કહીએ કે શિયાળામાં કચરિયું ખાવું જોઈએ એ બધું બી એ તેલમાં બને છે. એટલે
100%. કચરિયું આમ તો તલમાંથી જ બનતું હોય છે અને એ તમે ઘરે પણ બનાવી શકો, એમાં કશું બહુ મોટી પ્રોસેસ આવતી નથી.
હમ હમ હા.
પણ કચરિયામાંથી તેલ કાઢ્યા પછી, તલમાં તેલ કાઢી લીધા પછી પામ ઓઇલ ઉમેરીને બજારમાં આવતું હોય છે. આ હકીકત સાચી છે.
સાચી વાત છે. પૈસા એટલે આપણે ગુજરાતી છીએ અને મોટા ભાગે જ્યારે ધંધો ચાલુ કરીએ તો એની પાછળ એવું પણ વિચારીએ કે આમાંથી મળશે શું, પૈસા કેટલા કમાવા મળશે. તો આ ધંધામાં કેવી રીતના હોય છે માર્જિન ને કેટલા પૈસા કમાવાય છે?
બેન, મેં પૈસા કમાવા માટે આ ધંધો નથી કર્યો. એક વસ્તુ ફેક્ટ છે, પૈસા બે પૈસા મને મળશે એ બરાબર કુદરત ઉપર આ છે.
હમ
મારે માત્ર ગ્રાહકોને ચોખ્ખું તેલ પ્રોવાઈડ કરવું છે, મુખ્ય ઉદ્દેશ એ છે.
હમ
ખેડૂતો જોડે મગફળી ખરીદું, હું 50 રૂપિયા ખેડૂતને વધારે આપીશ તો ખેડૂતને 50 રૂપિયા ફાયદો થશે અને ગ્રાહક ખાશે, એનું શરીર સારું સારું રહેશે, એને પણ ફાયદો થશે.
હમ
આ મારો મુખ્ય ઉદ્દેશ છે.
તો એ કેટલું કમાતા હશો આમ?
કમાતા મારું માર્જિન એક ડબ્બા બધું જ કાઢીએ અમે તો 50થી 100 રૂપિયા અમારું માર્જિન હોય છે.
ઓકે. અને સિંગતેલ સિવાય આગળ કોઈ આઈડિયા ખરી કે એના સિવાય પણ બીજું કંઈ સ્ટાર્ટ કરવું છે આ ધંધામાં?
ના, હાલ પૂરતો અમે સિંગ તેલ ઉપર ફોકસ છે અમારો.
હા, અને શું આગળનો વિચાર શું છે, કઈ રીતના કંપનીને આગળ વધારવી છે?
અમારું કંપનીને આગળ વધારવી. અમારું અત્યારે અમે કુરિયર મારફતે ગુજરાતના મોટાભાગના શહેરોમાં જઈએ છીએ.
હમ.
અહીંથી વેચાણ માટે અમારું પંચમહાલ જિલ્લો, દાહોદ જિલ્લો, mahisagar જિલ્લો અને બરોડા, નડિયાદ, anand, gandhinagar, ahmedabad અને બાયડ, મોડાસામાં અમારું પ્રોડક્શન જાય છે.
અચ્છા, એટલે આ તમે જે એક સાથે જે ડબ્બા ભરો, જે આખું પેકેજિંગ થઈ જાય, એ બધા એક સાથે જ તમે વેપારીને આપી દો કે પછી અલગ અલગ પણ વેચો છો?
ના, હજુ અમે વેપારી નથી આપ્યા, અમે માત્ર હોમ ડિલિવરી પ્રોવાઈડ કરીએ છીએ અને કુરિયર મારફતે પણ પહોંચાડીએ છીએ.
હમ. અચ્છા. અચ્છા, એટલે તમે હોમ ટુ હોમ, એટલે વચ્ચે કોઈ વેપારી છે જ નહીં, એટલે નકલી કે ખોટા આવવાની કોઈ સંભાવના જ નથી, તમે જ ડાયરેક્ટ પ્રોવાઈડ કરો છો.
ના, વેપારી નથી અત્યારે કોઈ. ના, નથી. અમારું તેલ સીધું જ અમે પ્રોવાઈડ કરીએ છીએ અત્યારે.
ઓકે. અને મતલબ આઈડિયા આવ્યો, એના પછી સ્ટાર્ટ કર્યું અને બધું જ કર્યું, તો કંઈક તો તકલીફ પડી હશે ને?
એની તકલીફ તો શરૂઆતમાં મારા માટે બિન અનુભવી એક ધંધો હતો, એટલે એનું પ્રોડક્શન કરવું એક થોડુંક અઘરું હતું.
હા. હમ હમ હમ.
એના માટે અમારે કારીગરો પર એનો એ ફોકસ હતું. મોટી મૂડી જોઈએ, એક મણ 20 કિલો સિંગ લેવા જઈએ તો 1350 રૂપિયા સિંગ ના થાય, બરાબર છે.
હા.
2.5 મણ સિંગ પેલો ત્યારે જ એક ડબ્બો તેલ ભરાય, એટલે મોટા પાયે મૂડીની જરૂર પડે. અમે થોડી બેંક લોન કરી. હું નિવૃત્ત થયા પછી મારી મરણજોગ જે મૂડી હતી એ મૂડી પણ આમાં રોકી અને ધીમે ધીમે મારો આ ધંધો શરૂ કર્યો.
અચ્છા, અને લોકો વરદાયને કેમ ચૂને? એમ બહુ જ બધી બ્રાન્ડ છે, બહુ જ મોટી મોટી બ્રાન્ડ છે ને આ તેલ કેમ?
અમારું તેલ 20 નંબરની દેશી મગફળીમાંથી જ બનાવેલું તેલ છે. અમે ટુકડા નથી પીલતા. 20 નંબર મગફળી સિવાય બીજી કોઈ મગફળી ખરાબ થયેલી, સડી ગયેલી કોઈ મગફળી પીલતા નથી. એટલે અમે એવો આગ્રહ રાખીએ ગ્રાહક જોડે, વપરાશકર્તા જોડે કે તમે વરદાય સિંગતેલનો ઉપયોગ કરો અને એક વખત તમે ટેસ્ટ કરો એટલે અને બીજા તેલની સાથે તમે અમારી સરખામણી કરો, એવું અમારી અપેક્ષા હોય છે.
આપણે આખી પ્રોસેસ તો જોઈ સિંગ તેલની, અને બધી જ જગ્યાએ જે રીતના સિંગ તેલ બનતું હોય, જેમ કહેવાય કાચી ઘાણીનું સિંગ તેલ, તો પહેલા રો અલગ સિંગ તેલ હોય ને પછી અલગ જે આપણે બતાવ્યું એ પ્રમાણે, તો એને આપણે એમને એમ પણ રાખીએ તો એ થઈ જાય સરસ તેલ.
આ રો સિંગ તેલ છે, આ કાચું, આ 72 કલાક સુધી મૂકી રાખવામાં આવે તો એ સીધું આ રીતે ચોખ્ખું થઈ જતું હોય છે, આ જાતે થઈ જાય.
હા હા. અચ્છા, જાતે જ ફિલ્ટર કરી દે
પણ આની અંદર જે સ્લરી, એને કહેવાય જે દાણા છે એનો દાણાનો ભૂકો, એની વેસ્ટ કહેવાય, ભૂકો નીચે ઠરી જતો હોય અને પછી આ રીતનું તેલ બનતું હોય.
ભૂકો જે. હા.
આ તેલ અમે ફિલ્ટરમાં સાદા કાપડથી કાઢીએ છીએ અને આ કાપડથી કાઢ્યા પછી સીધે સીધું આ સિંગ તેલ થતું હોય.
અચ્છા, એટલે તમારે ઘરે પણ જો કરવું હોય ફિલ્ટર તો તમે કરી શકો, એ થઈ જાય જાતે.
હા હા, કરી શકાય, પણ એની અંદર આ પ્રેસ મશીનથી થાય છે એટલા માટે ઝડપથી થઈ જાય.
ઝડપથી થઈ જાય. હા. અચ્છા, અને સિંગ તેલ જ કેમ, એના ઉપર આટલો ભાર કેમ?
સિંગ તેલ એટલા માટે અત્યારે gujarat સરકારે પણ સિંગ તેલ ઉપર ભાર મૂક્યો છે. પ્રાથમિક શાળામાં જે સવારનો નાસ્તો અપાય છે એમાં ફરજિયાત સિંગ તેલનો ઉપયોગ કરવા માટેનો પરિપત્ર છે.
અચ્છા.
અમારી આજુબાજુની 100 જેટલી પ્રાથમિક શાળાઓમાં આ સિંગ તેલ વપરાય છે અને અમે વગર નફે પાકા બિલથી એ લોકોને અમે સિંગ તેલ પ્રોવાઈડ કરીએ છીએ.
હમ હમ. અચ્છા, અરે મતલબ બધી જ જગ્યાએ તમારું જેમ જેમ પ્રોડક્શન વધશે, ડિમાન્ડ વધશે, તો તમે વેપારીને પણ હવે આપવાનું સ્ટાર્ટ કરશો.
હા, વેપારીને પણ અમે આપવાના છે અને વેપારીને આપી, વેપારીને અમે, કારણ કે બધી જગ્યાએ સીધા ગ્રાહક સુધી પહોંચવું એક શક્ય નથી, અઘરું છે, એટલે વેપારીને પણ અમે આપવાના છીએ.
અઘરું છે, નામ બની જાય એના પછી એનો ઉપયોગ પણ થાય.
આ વર્ષથી કદાચ અમે વેપારીને આપવા માટેનું શરૂ કરીશું, ચાલુ કરીશું.
આ વર્ષથી ચાલુ કરશો? અચ્છા, તો પછી વચ્ચે વેપારી છે તો લોકો સુધી આ જ તેલ પહોંચે એના માટે શું એમ? કારણ કે બહુ જ ભેળસેળ થાય છે.
એના માટે અમે બારકોડનો ઉપયોગ કરીશું. અમે એના માટે ક્યુઆર કોડ બનાવ્યો છે અને આ ક્યુઆર કોડમાં અમારે જે અમારું ઉત્પાદન છે, પ્રોડક્ટ છે, એની તમામ માહિતી આ ક્યુઆર કોડમાં આવી જાય છે.
હા, એટલે સ્કેન કરે તો એમને ખબર પડે કે આ ઓરિજિનલ જ છે.
એટલે સ્કેન કરે, ઓરિજિનલ છે, એટલે ભેળસેળ થવાની કોઈ શક્યતા નથી,
હા, એટલે કંપનીનું નામ કે બ્રાન્ડનું નામ ઉપયોગ કરીને કોઈ નકલી ના વેચે.
નકલી ના કરી શકે.
નાઈસ આઈડિયા, સારો છે, આગળ જતા બહુ કામમાં આવશે.
હા, અત્યારે આ ક્યુઆર કોડની સિસ્ટમ 1 લીટરમાં પણ છે અને 5 લીટરમાં પણ છે. અને આવનાર સમયની અંદર એ અમે 15 લીટર 15 કિલોમાં પણ એને ઉપયોગ કરીશું.
એટલે જેમ જેમ ડિમાન્ડ વધતી જશે એમ સપ્લાય પણ વધતો જશે અને પછી જેમ છે બધી પ્રોસેસ ચાલતી રહેશે.
થશે, કરીશું, કરતા રહેશે.
આપણે જ્યારે તેલ લેવા જઈએ એટલે મેં એવું સ્વાભાવિક જોયું છે કે 15 લીટરનો ડબ્બો પણ હોય અને 15 કિલોનો પણ ડબ્બો હોય, તો આમાં શું ફરક હોય છે તેલમાં?
બેન, સરસ પ્રશ્ન છે. 15 લીટર એટલે 13 કિલો 650 ગ્રામ અને 15 કિલો એટલે 15 કિલો પૂરું, એટલે 1 કિલોને 350 ગ્રામ તેલ 15 લીટરમાં ઓછું આવતું હોય છે.
અચ્છા, હા,
ગ્રાહક જો ખરીદવા જાય એટલે પેકિંગનો તો એક સરખો જ ખર્ચ આવતો હોય છે 15 લીટર ને 15 કિલોમાં.
સેમ જ હોય. હા, હમ હમ
જો 15 કિલો ખરીદે ગ્રાહક તો એને પેકિંગનો ખર્ચામાં એને ફાયદો થતો હોય છે. એટલે 15 કિલો અને 15 લીટરમાં મોટા ભાગના ગ્રાહકને એ ખબર નથી કે લીટર અને કિલોમાં શું ફરક. એક જ શબ્દ આવે, 15 કિલો આપો, 15 લીટર, એક જ આપી દો.
હમ તો એક જ આપી દે જે ફાયદો થાય.
અમારે અહીંયા આગળ ઘણા ગ્રાહક આવતા હોય છે કે 15 કિલો 15 લીટર આપી દો, અને પછી એને અમે સમજાવીએ કે આ લીટર નહીં, આ કિલો છે, કે અમને એ ખબર ના પડે.
હા,
આવું કરીને પછી કિલોમાં લઈ જતા હોય.
એમાં વેપારીને ફાયદો થાય લીટરમાં?
લીટરમાં વેપારીને જે કંપનીનો ફાયદો થાય, વેપારીનો ફાયદો થાય, એ બધો સ્વાભાવિક છે.
હા, ફાયદો. આપણા ઘરોમાં એવું હોય કે આપણે કરિયાણું હોય કે પછી તેલ હોય તો વર્ષનું એક સાથે ભરાઈ દેતા હોઈએ છીએ આપણે, તો તેલ કેટલા સમય સુધી આમ સારું રહી શકે? એમાં ખરાબ થવાના ચાન્સીસ કેટલા વધારે હોય?
આમ તો તેલ, ફિલ્ટર તેલ અને આ કાચું તેલ, આ જે કાચું તેલ છે એ સામાન્ય રીતે જો લેવામાં આવે તો એ 3-1 મહિનામાં ખરાબ થવાની શક્યતા રહે છે.
હા. હમ હમ હમ
પરંતુ ફિલ્ટર કરેલું તેલ, કે જ્યાં ફિલ્ટર કરેલું છે, ફિલ્ટર કરેલા તેલની અંદર અમે મેન્યુફેક્ચરિંગ ડેટ અને એક્સપાયરી ડેટ બંને મારીએ છીએ.
હમ
એક વર્ષ સુધી આ તેલને કશું જ થતું નથી. જો એક વર્ષની અંદર તેલની કોઈ પણ ગ્રાહકની ફરિયાદ આવે કે ભાઈ તેલમાં આવી ખરાબી આવી છે, તો અમે એનું પૂરેપૂરું પેમેન્ટ પરત કરી દેતા છે.
હમ કેવી રીતના ખબર પડે કે તેલ ખરાબ થયું છે, શું થયું?
આ તેલ કદાચ એમાં તરવામાં ખારું થતું હોય, ઉભરો આવતો હોય, પણ આવો કોઈ પણ કમ્પ્લેન એક વર્ષ અમારું પૂરું થયું, હજુ સુધી કમ્પ્લેન નથી આવી.
હા,
અમે ખારું થાય, જાડું થાય અથવા તો સ્વાદ બદલાય તો અમે પૂરેપૂરું પેમેન્ટ પરત કરી દઈએ છીએ તેલનું.
ઓકે, એટલે તમે જવાબદારી લો છો તમારા તેલની.
પણ હજુ આ જવાબદારી હજુ અત્યાર સુધીમાં એક પણ કમ્પ્લેન તેલ બાબતની નથી આવી અમારી પાસે.
ઓકે.
સામાન્ય રીતે ગ્રાહકની એવી થોડી માન્યતા હોય છે કે પ્લાસ્ટિકના પેકિંગની અંદર કોઈ પણ વસ્તુ રાખવામાં આવે તો એ લાંબા સમય સુધી નથી સંગ્રહી શકાય, પણ અમે ફૂડ ગ્રેડ પ્લાસ્ટિકનો ઉપયોગ કરીએ છીએ.
હમ હમ હમ
આ પ્લાસ્ટિક પહેલી જ વાર બનતું હોય છે.
હમ
ફૂડ ગ્રેડ આ પ્લાસ્ટિકની અંદર 12 મહિના સુધી તેલ રાખવામાં આવે તો તેલને કશું જ થતું નથી. એટલે અમે ઉત્તમ પ્રકારનું પ્લાસ્ટિક વાપરીએ છીએ.
ઓકે, એટલે મતલબ એની ગુણવત્તામાં કઈ ફરક ના આવે તેલની પણ.
હા, તેલની ગુણવત્તામાં કોઈ ફરક પડતો નથી.
Okay okay, thank you so much Jayantibhai, તમે અમારી સાથે વાત કરી અને આ બધું જ સમજાવ્યું.
નમસ્તે, નમસ્તે.
કારણ કે અમે જ્યારે શહેરમાં બેઠા હોઈએ તો અમને ખબર નથી હોતી કે અમે જે તેલ ખાઈ રહ્યા છીએ કેવું તેલ હોય છે. અમે જ્યારે એક આખો શો કર્યો હતો પર્દાફાશ કરી, અને જેમાં બહાર ખાવાનું જે બનતું હોય છે કેવા તેલમાં બને છે ટેસ્ટ કર્યું હતું. તો આપણને ખબર છે કે બહુ જ ખરાબ તેલમાં એ લોકો આપણને સતત તળી તળીને આપે છે, પણ આપણા ઘરે જે તેલ પહોંચે છે એ કેવું છે, કેવું ખાવું જોઈએ એ અમને નહોતી ખબર. જે અમને અહીંયા આવીને ખબર પડી કે આખી પ્રોસેસ છે અને આવી પ્રોસેસમાંથી તેલ પસાર થાય અને પછી એ જે તેલ આપણે ખાઈએ એમાં કેટલો ફરક હોય છે. મેં બહુ જ મોટી કંપનીઓ પણ એવી જોઈ છે કે જ્યાં તેલ રિફાઇન થતું હોય અને કેવી રીતના રિફાઇન થાય છે આપણને બધાને ખબર છે. પણ ધીરે ધીરે કોરોના પછી આપણે જે મૂળ તરફ પાછા વળ્યા છીએ તો એ પણ આપણા માટે ફાયદારૂપ છે કે આપણે પાછા મૂળ તરફ વળ્યા છીએ.
પાછા વળ્યા છે. 100%.
અને એનાથી એ જ છે કે તમારું શરીર સારું હશે, તમે વધારે જેટલા દોડી શકશો તો એના માટે તમારે સારા તત્વો જોશે. અને અત્યારે જે નકલી મળી રહ્યું છે બધું, કે જ્યાં જુઓ ત્યાં બધું જ નકલી છે, તો તમે જો કંઈક શુદ્ધ તમને મળતું હોય ને એ ખાશો તો તમારું શરીર ચાલશે અને તમે લાંબો સમય ટકી શકશો. તો બસ અમારો આશય એ જ હતો કે અમે અહીંયા આવીએ, તમને બતાવીએ કે માર્કેટમાં જે શુદ્ધ તેલની હવા છે કે ભાઈ અમે તમને કાચી ઘાણીનું શુદ્ધ તેલ આપીશું, એ તેલ બને કેવી રીતના છે.